વડોદરા લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી ચૂંટણી પ્રચાર માટે સાવલી આવવાના હોવાથી સાવલી નગરપાલિકા સફાળું જાગ્યું હતું. સાવલી નગરપાલિકા સફાળું જાગ્યું. વડોદરા લોકસભા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની ચૂંટણી પ્રચારનો શુભારંભ થવાનો હતો, તે દરમિયાન ઉમેદવાર પ્રચાર માટે આવવાના હોય ત્યારે સાવલી પાલિકાએ સફાઈ અભિયાન રાત્રિમાં જ આરંભ્યું. પ્રચારમાં ધારાસભ્ય અને બીજા ભાજપના હોદ્દેદારો આવવાના હોય અને તેને લઈને સાવલી પાલિકાએ ઘોર નિંદ્રામાંથી સફાળી જાગી ગઈ અને સાવલી પાલિકા દ્વારા નગરપાલિકાના રસ્તાને શેરીઓમાં જે ખાડા હતા તે ખાડા પૂર્યા અને ગંદકી હટાવવા માટે સફાઈ અભિયાન રાત્રિમાં આરંભ્યું. દરરોજ ગંદકીથી ખદબદતા રસ્તાને રોડ ઉપર વારંવાર રજૂઆત કરવા છતાં પાલિકા આ ખાડા કાન કરતું જોવા મળતું હોય છે, ત્યારે લોકસભા ઉમેદવાર સાવલીમાં આવવાના હોય ત્યારે પાલિકા સ્વચ્છ સાવલીના અભિયાનમાં રાત્રિના સમયે જોરશોરથી કામે લાગ્યું હતું. પાલિકા દ્વારા પક્ષ આગળ પોતાની છબી સારી બતાવવાની નીતિ દર્શાવી રહ્યું હતું.
આજરોજ સાવલી નગરપાલિકાનું તંત્ર સફાળું જાગ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. ફક્ત ને ફક્ત ચૂંટણી આવી રહી છે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સાવલીમાં આવી રહ્યા છે, જેના લીધે આ તાત્કાલિક ધોરણે જે જે વિસ્તારમાંથી, જે રોડ પરથી ઉમેદવાર પસાર થવાના છે એ રોડના જ ફક્ત ખાડા પુરાઈ રહ્યા છે. ગઈકાલે મુસ્લિમોનું પર્વ હતું ઈદનું, બે ભાગોળ છે, બે ભાગોળની પણ એમને ખાડા પૂરવાની તસ્દી નથી લીધી. લોકોની વારંવારની રજૂઆત, ગટરો ઉભરાય છે મુસ્લિમ વિસ્તારમાં, બીજા વિસ્તારોમાં પણ ઉભરાય છે, એમને નથી દેખાતું, પણ આ એમના કાલે એમને એ કાકા આવી રહ્યા છે એટલા માટે આ તાત્કાલિક ધોરણે રાતોરાત ચીફ ઓફિસર દ્વારા આદેશ કરીને આ ખાડા પૂરવામાં આવી રહ્યા છે.